જાંબુઘોડાની ફ્યુચરલિંક સાયન્સ સ્કૂલ ખાતે અગ્યાસીમાં સ્વતંત્ર પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ ગૌરવશાળી અવસર પર મુખ્ય મહેમાન તરીકે પંચમહાલ જિલ્લાના પ્રભારી અને પ્રદેશ સહ પ્રવક્તા, પૂર્વ વડોદરા મહાનગરના મેયર ડોક્ટર ભરતભાઈ ડાંગર ઉપસ્થિત રહ્યા હતા. તેમના વરદ હસ્તે ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાષ્ટ્રધ્વજને સલામી આપી સૌએ રાષ્ટ્રગીત ગાયું હતું. આ કાર્યક્રમમાં અન્ય મહેમાનો તરીકે ભાજપા જાંબુઘોડા મંડળના પ્રમુખ રંજીતભાઈ બારિયા, મહામંત્રી વિક્રમભાઈ બારિયા અને લોકેન્દ્રસિંહ રાણા પણ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય પિંકેશભાઈ પટેલ અને પાર્થ ગાંધીએ મહેમાનોનું પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી સન્માન કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન ડોક્ટર ભરત ડાંગરે વિદ્યાર્થીઓને પ્રકૃતિ અને પર્યાવરણનું મહત્વ સમજાવી તેનું જતન કરવાનો સંદેશ આપ્યો હતો. તેમણે સ્વતંત્રતા માટે બલિદાન આપનાર સ્વાતંત્ર્ય સેનાનીઓની, શહીદોની યાદ કરીને વિદ્યાર્થીઓમાં દેશભક્તિનો જુસ્સો ભર્યો હતો. આ ઉપરાંત શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓને ડોક્ટર ભરત ડાંગરના હસ્તે મેડલ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ધોરણ બારના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના ગીતો અને સાંસ્કૃતિક નૃત્યો રજૂ કરતો એક આકર્ષક સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમને યાદગાર બનાવવા માટે શાળાના આચાર્ય, શિક્ષકો, કર્મચારીઓ અને વિદ્યાર્થીઓએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમના અંતે સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આપે જો અમારી યુટ્યુબ ચેનલ OUR JAMBUGHODA ને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.